Brought to you by Tecno Spark twenty series smartphones.
I'm superhuman.
નમસ્કાર મિત્રો. મિત્રો, લટકતી તલવાર કોના પર? ગદ્દારોમાં નામ કોનું કોનું? ભારતીય જનતા પાર્ટીના અંડરકવર ઓપરેશનમાં શું સામે આવ્યું? ગુપ્ત રિપોર્ટ શું કહે છે? કોણે પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરી છે? તેની સામે પરિણામ શું લેવામાં આવશે? શા માટે અત્યાર સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી? આ તમામ મુદ્દા પર વાત આજના વિડીયોમાં. લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં લોકો જાણે છે કે ભારતીય જનતા પાર્ટીમાં શું થયું. ભારતીય જનતા પાર્ટીની સામે કોંગ્રેસના ઉમેદવાર નહીં, પરંતુ પોતાના જ પક્ષના નેતાઓ હોય તેવું લાગી રહ્યું હતું. ઠેર ઠેર લોકસભામાં વિરોધ, તેમના જ પક્ષના લોકો વિરોધ કરે, તેમના જ પક્ષના લોકો એક આખી જાળ બિછાવે. આ તમામ ચર્ચા થઈ રહી હતી. આ તમામ ચર્ચા વચ્ચે મતદાન પૂરું થયું. કેટલું મતદાન થયું તે રિપોર્ટ સામે આવ્યો. ભારતીય જનતા પાર્ટી સ્તબ્ધ થઈ ગઈ. ભારતીય જનતા પાર્ટીને અપેક્ષા નહોતી કે આટલું ઓછું મતદાન થશે. ભારતીય જનતા પાર્ટીએ તેના પર મંથન કર્યું, એક ટીમ બનાવી અને કીધું કે તપાસ કરો શા માટે. પ્રાથમિક રિપોર્ટ સામે આવ્યો કે સાહેબ, આપણી જ પાર્ટીના નેતાઓએ આપણી વિરુદ્ધમાં કામ કર્યું છે. થોડા સમય માટે આશ્ચર્યમાં રહેલા મોવડી મંડળના નેતાઓએ તરત આદેશ આપી દીધો કે તું તપાસ કરો કે નેતાઓ કોણ છે, શા માટે તેમણે આ કામ કર્યું છે. અલગ અલગ લોકસભા બેઠકની વાત હતી. કુલ આઠ લોકસભા બેઠકની વાત હતી. તેમાં સુરેન્દ્રનગરનો સમાવેશ થાય છે, જુનાગઢ, જામનગર, ભાવનગર, અમરેલી, આ તમામ લોકસભા બેઠકનો તેમાં સમાવેશ થાય છે. વડોદરાનો સમાવેશ થાય છે, બનાસકાંઠાનો, સોરી માફ કરશો, સાબરકાંઠાનો સમાવેશ થાય છે. આ તમામ લોકસભા બેઠકનો સમાવેશ થાય છે, જે મેં તમને કહેલું છે. પરંતુ અત્યારે સમાચાર એ છે કે ત્રણ દિગ્ગજો ત્રણ દિગ્ગજો ફસાઈ ચૂક્યા છે. આ ત્રણ દિગ્ગજો કોણ છે? આ ત્રણ દિગ્ગજો એ છે કે જેનો ભારતીય જનતા પાર્ટીમાં એક સમયે સૂરજ મધ્યાહને હતો, પરંતુ અત્યારે અત્યારે સ્થિતિ અલગ છે. અત્યારે તેમની પ્રવૃત્તિ પર શંકા કરવામાં આવી રહી છે. તેમણે એ કામ શા માટે કર્યું એ લોકો પણ વિચારી રહ્યા છે. પહેલું નામ, સૌથી પહેલું નામ નારણ કાછડિયા. આ પહેલા પણ અમે આપને કહ્યું હતું કે ગુજરાતની રાજનીતિ અલગ રહી જાય છે અને અમરેલીની રાજનીતિ અલગ રહી જાય છે. ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી અલગ જોવા મળે છે, અમરેલીમાં ભારતીય જનતા પાર્ટી અલગ જોવા મળે છે. અમરેલીમાં એટલો જૂથવાદ છે, એટલા ગ્રુપ છે કે કદાચ ત્યાં રહેનાર વ્યક્તિ હોય એ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા હોય તો એ પણ પહેલા મૂંઝવણમાં મુકાય કે કોની સાથે રહેવું, કોની સાથે ન રહેવું, આની સાથે રહેશું તો આને ખોટું લાગશે, આની સાથે રહેશું તો આનું આપણું આપણું કરિયર આ વ્યક્તિ ખતમ કરી નાખશે.
આવા સવાલો ત્યાંના કાર્યકર્તાને હોય છે. પરંતુ આજ amreli lok sabha બેઠક પરથી નારણ કાછડિયા, એ નારણ કાછડિયા કે જેઓ લોકસભામાં સાંસદ બનતા રહ્યા, એ નારણ કાછડિયા કે જેઓ બે હજાર ઓગણીસમાં પરેશ ધાનાણીને એ સ્થિતિમાં હરાવે છે કે જ્યારે કોંગ્રેસ અમરેલીમાં ખૂબ જ મજબૂત હતી, એ નારણ કાછડિયા આ વખતે કપાણા, ભરત સુતરિયાને ટિકિટ આપવામાં આવી, પરંતુ મતદાન અમરેલીમાં ખૂબ જ ઓછું થયું છે. અમરેલીમાં મતદાન ઓછું થયું, ઉપરથી ભરત સુતરિયાની ફરિયાદ પણ છે કે નારણ કાછડિયાએ તેની વિરુદ્ધમાં કામ કર્યું. નારણ કાછડિયા જાહેરમાં કહેતા રહ્યા છે કે ભરત સુતરિયા યોગ્ય ઉમેદવાર નથી. આ નારણ કાછડિયા પણ તે લિસ્ટમાં સામેલ છે. એ ત્રણ નેતાઓમાં નારણ કાછડિયાનું પણ નામ છે. વધારેમાં પુરુષ દિલીપ સંઘાણી સી આર પાટીલની સામે પડે છે. સી આર પાટીલ ઈલુ ઈલુ બોલે છે, દિલીપ સંઘાણી તેની સામે બોલે છે અને દિલીપ સંઘાણીને સપોર્ટ નારણ કાછડિયા કરી દે છે. નારણ કાછડિયા દિલીપ સંઘાણીના જન્મદિવસના કાર્યક્રમમાં સ્ટેજ પર પણ જોવા મળે છે. સી આર પાટીલ નહોતા હાજર, પાંચે પાંચ ધારાસભ્ય અમરેલીના નહોતા હાજર, અમરેલી લોકસભાના. આમ છતાં પણ નારણ કાછડિયા તો આ સમગ્ર વિવાદ પછી પણ સ્ટેજ પર બેઠા હતા. એક નારણ કાછડિયાનું નામ, બીજું નામ છે હકુભા જાડેજા, jamnagar lok sabha બેઠક. પૂનમ માડમ, પૂનમ માડમ કહેવામાં આવી રહ્યું હતું કે પૂનમ માડમ ઓવર કોન્ફિડન્સમાં ચાલ્યા. પૂનમ માડમને લાગતું હતું કે નીકળી જશે, પરંતુ અંતિમ દિવસોમાં ખેલ ઊંધો પડ્યો. પૂનમ માડમે જે વિચાર્યું નહોતું તે થયું. તેમના જ પક્ષના હકુભા જાડેજા ઉપર આક્ષેપ લગાવવામાં આવી રહ્યો છે કે તેણે પૂનમ માડમની સામે મત પડાવ્યા. કહેવામાં આવી રહ્યું છે કે હકુભા જાડેજા અંદરખાને એક્ટિવ રહ્યા, કોંગ્રેસને મદદ કરી. આપ કહેશો કે હકુભા જાડેજા તો ગધેથડ જોવા મળ્યા. હકુભા જાડેજા અને ભૂપેન્દ્રસિંહ ચુડાસમા તો ક્ષત્રિય સમાજના આંદોલનને શાંત કરવા પાછળ કામ કરતા હતા. હકુભા તો અમરેલી પણ ગયા હતા જૂથવાદ ખતમ કરવા માટે, તો આ હકુભા કઈ રીતે વિરોધમાં હોઈ શકે? પરંતુ આ વાત સાચી કહી રહ્યા છે કેટલાય સૂત્રો. જે માહિતી મળી રહી છે તે મુજબ હકુભા જાડેજાએ બેશક બહાર ક્ષત્રિયોથી વિરુદ્ધમાં રહ્યા, પરંતુ અંદર ખાને jamnagar lok sabha બેઠક પૂરતો ક્ષત્રિય સમાજની સાથે રહ્યા. હકુભા જાડેજાની ટિકિટ કાપવામાં આવી, રીવાબા જાડેજા છે અને હકુભાના મનમાં આજે પણ એ વાતને લઈને એ વાતને લઈને દુઃખ હોય તેવું લાગી રહ્યું છે. હકુભા જાડેજાએ પૂનમ માડમનો ખેલ બગાડ્યો છે અને પૂનમ માડમ અત્યારે વિચારી વિચારી રહ્યા છે કે જે મુજબ વિચાર્યું હતું કે પરિણામ આવશે એ મુજબ નહીં આવે. બેશક પૂનમ માડમ જીતી પણ જાય જીતી પણ જાય પરંતુ લીડ એટલી નહીં હોય. પાટીદાર સમાજ, ક્ષત્રિય સમાજે ખૂબ જ મતદાન કર્યું છે અને હકુભા જાડેજાનો રોલ મહત્વનો ગણવામાં આવી રહ્યો છે. આ તમામ હજુ પણ એક નેતા છે, પરંતુ એ તમામ નેતા પર વાત કરીએ એ પહેલા આપને કહી દઉં કે હજુ પરિણામ, હજુ તેના પર એક્શન શા માટે નથી લેવામાં આવ્યું એ પણ આપણે ચર્ચા કરીશું. ત્રીજું નામ છે સી અત્યારના સમયમાં ત્રીજું નામ માણાવદર વિધાનસભા બેઠક. માણાવદર પર પેટા ચૂંટણી થઈ. આપને ખબર છે કે અરવિંદ લાડાણી ઉમેદવાર હતા ભારતીય જનતા પાર્ટીના, પરંતુ આ જ અરવિંદ લાડાણી એક સમયે કોંગ્રેસમાં હતા. આ અરવિંદ લાડાણી બે હજાર બાવીસમાં જીતી ગયા હતા, પરંતુ એ પહેલા માણાવદરની સીટ કોની કહેવાતી? જવાહર ચાવડા. માણાવદર અને જવાહર ચાવડા જાણે કે એક સમાન હોય તેવું લાગતું હતું. જવાહર ચાવડાએ વર્ષો સુધી માણાવદરમાં રાજ કર્યું, પરંતુ ત્યારબાદ તેમને તેવું થયું કે ચાલો ને ભારતીય જનતા પાર્ટીમાં જઈએ. તેઓ પક્ષ પલટો કરે છે, ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે અને ત્યારબાદ તેના વળતા પાણી શરૂ થાય છે. પહેલા તો તેઓ જીતી જાય છે, પરંતુ પછીની સ્થિતિ અલગ જોવા મળે છે. બે હજાર બાવીસમાં અરવિંદ લાડાણી તેમને હરાવી દે છે અને આ અરવિંદ લાડાણીની સામે હાર જોયા બાદ જવાહર ચાવડા ઘર વાપસી કરે છે તેવા પણ સંકેતો જોવા મળે છે. મનસુખ માંડવિયા ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતા એ માણાવદર જાય છે, પરંતુ જવાહર ચાવડા હાજર નથી રહેતા. આ તમામ સ્થિતિ તેની નારાજગી દર્શાવતા હતા અને પેટા ચૂંટણી જે યોજાઈ માણાવદરની, તેમાં પણ જવાહર ચાવડાના પત્ની અને પુત્રએ ખેલ પાડ્યો હોય તેવું કહેવામાં આવી રહ્યું છે. કુલ ત્રણ નેતાઓ છે. આ ત્રણ નેતાઓ પર કાર્યવાહી શા માટે હજુ સુધી કરવામાં આવી નથી? ભારતીય જનતા પાર્ટી જે પ્રમાણે માહિતી મળી રહી છે કે પરિણામની રાહ જોઈ રહી છે. લોકસભા ચૂંટણીના એક વખત પરિણામ આવી જાય, એ પરિણામ શું દર્શાવે છે, એ પરિણામથી ખબર પડી જશે કે કોણે કેટલું નુકસાન કર્યું છે. હજુ આ ત્રણમાં બીજા નેતાઓના નામ પણ જોડાઈ શકે છે અને ત્યારબાદ લેવામાં આવશે એક્શન. સસ્પેન્ડ પણ કરવામાં આવી શકે છે, આગળના સમયમાં મોટા હોદ્દા પરથી દૂર પણ કરવામાં આવી શકે છે. મોટા હોદ્દા હોદ્દા મળવાના હોય તો તેમાં કાતર ફરી શકે છે, ધીરે ધીરે ખતમ પણ કરી દેવામાં આવી શકે છે. આ ત્રણ નેતા છે. આ ત્રણ નેતાઓમાં હજુ પણ નામ ઉમેરાશે. હજુ પણ કેટલી લોકસભા બેઠક છે, વડોદરા પણ છે, સાબરકાંઠા પણ છે. આ લોકસભા બેઠક સિવાય સુરેન્દ્રનગરની પણ ચર્ચા છે, જુનાગઢની પણ ચર્ચા છે, ભાવનગરમાં પણ મહદઅંશે ચર્ચા છે. નામ ચાલી રહ્યા છે, પરંતુ ભારતીય જનતા પાર્ટી પુરાવા સાથે વાત કરે છે. ભારતીય જનતા પાર્ટી તેની પાસે ચોક્કસ માહિતી આવશે ત્યારબાદ તેમના પર કાર્યવાહી કરશે. આ તમામ વિખવાદ આ વખતે ખૂબ જ જોવા મળ્યો. શક્તિસિંહ ગોહિલને નબળા ધારવામાં આવ્યા. શક્તિસિંહ ગોહિલે એ પ્રકારના ચોકઠા ગોઠવ્યા કે એ ચોકઠાથી ભારતીય જનતા પાર્ટી દોડતી થઈ ગઈ. શક્તિસિંહ ગોહિલનો અંડરકરંટ એ પ્રકારનો ચાલ્યો, તેની વ્યૂહરચના એ પ્રકારની ચાલી કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પોતાના જ પક્ષની સામે ચાલ્યા ગયા. ભારતીય જનતા પાર્ટીનો પરિવાર મોટો થઈ રહ્યો છે બેશક, પરંતુ વિખવાદ અને વિરોધ એકબીજાનો એટલો જ થઈ રહ્યો છે. આવનાર સમયમાં ખબર પડશે હજુ પણ કેટલા નામ છે. આ ત્રણ નેતાના નામ છે એ ખરેખર આવનાર સમયમાં તેના પર કાર્યવાહી કરવામાં આવે છે કે નહીં તેના પર પણ આવનાર સમયમાં ખબર પડશે. મુખ્ય વાત એ છે કે ગદ્દારો ધીરે ધીરે બહાર આવી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીનું અંડરકવર ઓપરેશન ધીરે ધીરે સાર્થક સાબિત થઈ રહ્યું છે. આપનું શું કહેવું છે ભારતીય જનતા પાર્ટીના વિખવાદ પર? ભારતીય જનતા પાર્ટીના અંદર ખાને જે વિરોધ ચાલી રહ્યો છે એકબીજાનો નેતા એકબીજા નેતાનો, એ હવે સપાટી પર આવી રહ્યો છે. તેના પર નારણ કાછડિયા પર, જવાહર ચાવડા પર, આ બંને પર આપનું શું કહેવું છે? શું તે બંને યોગ્ય કર્યું છે તેમની સાથે જે ભારતીય જનતા પાર્ટીએ કર્યું તે મુજબ, કે પછી તે બંને જે કર્યું છે તે ખોટું છે? હકુભા જાડેજા વિશે આપનું શું કહેવું છે? કારણ કે હકુભા જાડેજા દેખાડતા કંઈક હતા અને કરી ક્યાંક ગયા. હાથીના દાંત દેખાડવાના પણ અલગ, ચાવવાના પણ અલગ, તેવી આપણે ત્યાં કહાવત છે. પરંતુ અહીં તો અહીં તો હકુભાનો રોલ પણ એક અલગ જ શંકા ઉપજાવે છે, કારણ કે તેમની પ્રવૃત્તિ ભારતીય જનતા પાર્ટીની સાથેની હતી, પરંતુ પડદા પાછળનો ખેલ વિરોધમાં નીકળ્યો. તેમની વિશે શું કહેવું છે? આપના અભિપ્રાયની રાહ રહેશે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા, નમસ્કાર.